પોલીસ ગંભીર ઘાયલ થયા હતા ઘટનાની જાણ થતા પોલીસ અધિકારીઓ અને કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિને કાબુમાં મેળવી સાઉન્ડ માટે માત્ર બે કલાકની મંજૂરી હોવા છતાં વધુ કલાકો સુધી ડીજે વગાડવામાં આવતા સ્થાનિક રહીશ દ્વારા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી તે બાબતે પીસીઆર વેન દ્વારા ડીજે બંધ કરાવવા મામલો હતો અને અમુક લોકો દ્વારા વેન પર પથ્થરમારો કરવામાં આવ્યો જેના પગલે એક પોલીસકર્મી ઘાયલ થયા હતા જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા જે મામલે યુનિવર્સિટી પોલીસ દ્વારા રાયોટિંગ પોલીસની ફરજમાં અવરોધ જેવા ગુનાઓને લઈ આશરે પચીસ થી ત્રીસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા આ મામલે રાઉન્ડ અપ કરી સાતથી આઠ લોકોની ધરપકડ કરાઈ છે અને વધુ ટીમો બનાવી અન્યને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. જયદેવભાઈ મકવાણાના લગ્ન હતા. એ પ્રસંગે એમના પરિવારના સભ્ય મેહુલભાઈ ઈશ્વરભાઈ દ્વારા તેમના લગ્ન પ્રસંગે લાઉડ સ્પીકર વગાડવા અંગેની પરવાનગી માટે ગુજરાત ઇનિશિયાટીવ પોલીસ સ્ટેશનમાં અરજીા પેલી હતી જે anvaye ટીમો વગાડવાની સબતે ઓછી માત્રામાં અવાજની અને અઢાર ત્રીસ થી વીસ ત્રીસ સુધી ફક્ત બે કલાક માટે લાઉડ સ્પીકર વગાડવાની પરવાનગી એમને આપવામાં આવેલી હતી પરંતુ સમય અવધિ પૂર્ણ થયા બાદ પણ રાત્રિના દસ વાગ્યા પછી આશરે સવા દસ વાગ્યાના સુમારે તેમને વધારે માત્રામાં અવાજથી કોલાહલ થતો હોય તેથી કોઈ વટે માર્ગો કે સ્થાનિક રહીશ દ્વારા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરેલી હતી જે અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા એ મેસેજની કાર્યવાહી કરવા માટે ગુજરાત યુનિવર્સિટી વન મોબાઈલમાં ફરજ બજાવતા નર્વસિંહને સૂચના મળેલી હતી જેઓ તાત્કાલિક ત્રણ મિનિટની અંદર જે કંટ્રોલ રૂમમાં આપેલ સૂચનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા હતા અને ત્યાં જે ડીજે જે છે વધારે માત્રામાં અવાજ વગાડી રહેલા હતા જે એમને બંધ કરીને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરેલ હતી જેથી એ નારાજ થયેલા હતા તાત્કાલિક એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ફોન કરી અને બીજી પોલીસની મોબાઈલો બોલાવેલી હતી અને દરમિયાનમાં વધારે લોકો નારાજગી થતા અને એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તકરાર કરતા હોય જેથી આજુબાજુના બીજી પોલીસની મોબાઈલો પણ મદદ માટે બોલાવેલી હતી તાત્કાલિક આજુબાજુની મોબાઈલો અને પોલીસની કાર્યવાહી પાંચ મિનિટમાં બધા સર્વે જગ્યાએ પહોંચી ગયેલા અને એ જે ડીજેનો સાઉન્ડવાળો જે આઈસર ટેમ્પો હતો એમની સાથે પોલીસ કોન્સ્ટેબલને બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ જઈ અને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરતા હતા એ દરમિયાનમાં અંધારામાંથી દૂરમાંથી આસપાસના લોકો એકઠા થયેલા હતા પચીસ ત્રીસ જેટલા એમને પોલીસ ઉપર ઈટો અને પથ્થરોના ઘા કરેલા હતા